આ ભાજપના 30-30 વર્ષના શાસનની અંદર વર્ષોથી આ ઘેડની રજૂઆતો, વર્ષોથી ઘેડના લોકો, ઘેડના ખેડૂતોની રજૂઆતો, એનો નિકાલ હજુ સુધી આ સરકારમાં આવ્યો નથી. દર વર્ષે ઘેડ વિસ્તારની અંદર પાણીના ભરાવા થાય, ખેડૂતોને નુકસાની થાય, અહીંયા રહેતા લોકોને નુકસાની થાય, છતાં તંત્ર અને સરકારના એને કોઈ પણ જાતનો ફેર ન પડતો હોય એવી સ્થિતિ દર વર્ષે જોવા મળે છે.
ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી ખૂબ ભારે વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદ પડ્યો અને જ્યારે વરસાદ ખૂબ વધારે પડે ત્યારે ખેડૂતોની અલગ અલગ સમસ્યાઓ અને અનેક ગામડાઓ એવા હોય છે કે જ્યાં અતિભારે વરસાદને કારણે તાનાજી સર્જાય છે. અને આ બધી જ સ્થિતિમાં ગેડ પંથક, એટલે અમે લાસ્ટ યર ગેડ પંથકમાં ગયા ત્યારે ખબર પડી કે ત્યાંની સ્થિતિ ખૂબ અલગ છે, ત્યાંનું ભૂગોળ જે છે એ ખૂબ અલગ છે. ગેડ આખું એ જે રકાબી જેવા આકારનું છે, એટલે ત્યાં જેમ જ વરસાદ પડે ત્યાં ખૂબ વધારે પાણી ભરાઈ જતું હોય છે અને ગેડના ખેડૂતો ખૂબ પરેશાન થતા હોય છે. 2 દિવસ પહેલાં એક વિડીયો આવ્યો હતો કે જેમાં ગેડમાં ખૂબ વધારે વરસાદને કારણે એક ઘર જે છે એ આખું તૂટી જાય છે, ધરાશાયી થઈ જાય છે અને તૂટતું ઘર જોઈને ખબર પડે કે ત્યાં કેટલો ભારે વરસાદ પડતો હશે. ત્યાંના ખેડૂતોની સ્થિતિ અત્યારે ખૂબ ખરાબ છે, પણ માત્ર વરસાદ એનું એક કારણ નથી, એના બહુ જ બધા કારણો છે. ત્યાંના ખેડૂતો એટલે પણ પરેશાન છે કારણ કે ત્યાં જે વ્યવસ્થાઓ પહોંચવી જોઈએ એ વ્યવસ્થાઓ નથી પહોંચી. અમે પાણીમાં ઉતરી અને અમે જોયું છે કે ત્યાંની સ્થિતિ, ત્યાંના ખેડૂતો કેવી રીતના પોતાના ખેતર સુધી પહોંચતા હોય છે. એ આખી સ્થિતિ જોયા પછી ખબર પડે કે વિકાસના નામે ત્યાં કશું પહોંચ્યું જ નથી. હમણાં જે ઘર ધરાશાયી થયું ત્યાં પ્રવીણ રામ પહોંચ્યા હતા, આમ આદમી પાર્ટીના નેતા છે પ્રવીણ રામ. અને પ્રવીણ રામ જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે એમણે બતાવ્યું કે કેવી રીતના ત્યાં કરપ્શન થયું છે. ત્યાં એક જે કહેવાય કે પાળ બનાવવામાં આવ્યા હતા, ખેડૂતો પોતાના પૈસે પાળ બનાવતા હોય, સરકાર પણ ત્યાં પાળ બનાવતા હોય, પણ એ પાળ પણ તૂટી જાય છે જ્યારે ભારે વરસાદ પડે છે, કારણ કે નદીનો જે પ્રવાહ છે એ પ્રવાહ ગામની અંદર ઘૂસતો આવે છે અને એના કારણે પછી ત્યાં ખૂબ ભયાનક પરિસ્થિતિ સર્જાય છે. પ્રવીણ રામ ત્યાં પહોંચ્યા તો એમણે આખું જે સ્થિતિ ત્યાંની આખી જે હતી એ બતાવી, સાથે જે તૂટેલા મકાન, ત્યાંના લોકો અને બધાની પરિસ્થિતિ બતાવી છે. ગેડ પંથકની આ જ હાલત છે અત્યારે પણ, વર્ષોથી આ જ સ્થિતિ છે. એમને સુધારવા માટે, ત્યાંના લોકો માટે ક્યારે કામ કરવામાં આવશે એ મોટો પ્રશ્ન છે, ત્યાંના ખેડૂતો માટે ક્યારે કામ કરવામાં આવશે એ મોટો પ્રશ્ન છે. પણ અત્યારે પ્રવીણ રામ ત્યાં ગયા તો શું જોયું તે તમે જુઓ.
નમસ્કાર મિત્રો, આજે અમે કેશોદના બામણાસા ઘેડ ગામે છે અને એક એવી જગ્યાએ છે કે જ્યાં અત્યારે પાણીનું પૂર નહીં પણ વેદનાઓનું પૂર છે, જ્યાં અત્યારે લોકોની સલામતીનો પ્રશ્ન છે, ખેડૂતોની નુકસાનીનો પ્રશ્ન છે. આ ભાજપના 30-30 વર્ષના શાસનની અંદર વર્ષોથી આ ઘેડની રજૂઆતો, વર્ષોથી ઘેડના લોકો, ઘેડના ખેડૂતોની રજૂઆતો, એનો નિકાલ હજુ સુધી આ સરકારમાં આવ્યો નથી.
દર વર્ષે ઘેડ વિસ્તારની અંદર પાણીના ભરાવા થાય, ખેડૂતોને નુકસાની થાય, અહીંયા રહેતા લોકોને નુકસાની થાય, છતાં તંત્ર અને સરકારના એને કોઈ પણ જાતનો ફેર ન પડતો હોય એવી સ્થિતિ દર વર્ષે જોવા મળે છે. અત્યારે અમે છે બામણાસા ઘેડમાં, કેશોદ તાલુકાનું બામણાસા ગામ. આ ગામમાં ગયા વર્ષે પણ એક પારો તૂટ્યો હતો. એ સમયે પણ મેં વિઝિટ લીધી હતી. વિઝિટ લીધા પછી ત્યાં ભાજપના નેતાઓ, તંત્ર એ બધા આવવા લાગ્યા. ત્યાં સુધી ત્યાં કોઈએ જવાની તસદી નહોતી લીધી, કારણ કે કોઈને પાણીમાં કે કાદવમાં પગ નથી નાખવો. એને કાદવમાં કમળ ખીલવવું છે, પણ કાદવમાં કોઈને પગ નાખવાની ઈચ્છા નથી. અહીંયા પણ જે પરિસ્થિતિ બની છે, ઘણાએ વિડીયો જોયો હશે કે બામણાસાની અંદર એક મકાન ધરાશાયી થાય છે, એ જ જગ્યા ઉપર અમે અહીંયા ઊભા છે. અહીંયા હજી સુધી મને સમાચાર મળ્યા કે કોઈ ભાજપના નેતાઓ દ્વારા અહીંયા આવીને વિઝિટ લેવામાં નથી આવી, કારણ કે એને એના કપડાં બગાડવા નથી, એને કાદવમાં આવવું નથી, એને બેઠા બેઠા બસ જોવું છે. તો ક્યાં સુધી આ પરિસ્થિતિનો સામનો થશે? એના કરતા વિશેષ, ઠીક છે, રાજકીય વાત નથી, કોઈની ટીકા ટિપ્પણીની વાત નથી, પણ લોકોના જીવનું તો મહત્વ હોવું જોઈએ. આ જે નદીનું પાણી જે અહીંયા આવે છે, હું આખી આખી તમને સમગ્ર ઘટના બતાવીશ, નદી બતાવીશ, જે પરિસ્થિતિ થઈ, ક્યાં મકાન પડ્યું, આગળનું ખેતર જે છે એની પરિસ્થિતિ શું છે, એ ખેતરમાં અહીંયાથી બારીઓ તણાઈ તણાઈને ત્યાં સુધી જતી રહી, એ તમામ વસ્તુ હું તમને લાઈવમાં બતાવીશ. પણ મૂળ વાત એ છે, મહત્વની વાત એ છે કે અહીંયાથી જે પારો તૂટ્યો, એ પારો પણ કોઈ ખાલી માટીનો નતો બનાવેલો, સિમેન્ટના કોન્ક્રીટથી પારો કમ્પ્લેટ બનાવેલો હતો. એ પારો તૂટ્યો તો એની મજબૂતાઈ ઉપર પણ પહેલો સવાલ ઊભો થાય છે. એમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય, સિમેન્ટ ન નખાણી હોય, એસ્ટિમેટ પ્રમાણે કામ ન થયું હોય, તો જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય. અને એટલા માટે પારો તૂટ્યો. પારા તૂટતાની સાથે અહીંયા જે કંઈ પણ લોકો રહેતા હતા એના માટે બચવું પણ મુશ્કેલ હતું. આ તો કુદરતની કૃપા કહી શકાય કે પાણી લાંબો સમય સુધી ચાલ્યું નહીં, પાણીનું સ્તર ઊંચું ન ગયું, એટલા માટે લોકોમાં ક્યાંય જાનહાનિ ન થઈ. પણ શું આ સરકાર લોકોની જાનહાનિ થઈ એની રાહ જોઈને બેઠી છે કે જાનહાનિ થાય પછી કાંઈક કરીએ? આ જો પાણીનું વહેણ અથવા પાણી છે એ ધીમું ન પડ્યું હોત, એનો પ્રવાહ ધીમો ન પડ્યો હોત, તો અહીંયા આજુબાજુના તમામ મકાનો છે એ ધરાશાયી થવાના હતા, અને એ ધરાશાયી થાત તો એમાં રહેતા લોકોના જીવને જોખમ હતું. તો સરકાર શું કરે છે, તંત્ર શું કરે છે, સીધા સવાલો છે. અને આ દાદાનું જ મકાન છે, અહીંયા જે સામે તમે જોઈ રહ્યા છો એ મકાન દાદાનું છે. આ ઘટના જે બની ત્યારે તમે બધા પરિવાર અહીંયા હતા સાથે, બરાબર? કેટલા મકાનમાં અડધા અડધા સુધી પાણી આવી ગયા?
ઘરમાં
જી, બરાબર. અને કોઈ અત્યાર સુધી કોઈ નેતાઓ કે કોઈ અધિકારીઓ કે અહીંયા સ્થળ ઉપર આવ્યા છે?
અધિકારીઓ.
અચ્છા, એ કાલે આવ્યા. બરાબર. બાકી નેતાઓ, ભાજપના નેતાઓ, ધારાસભ્ય કોઈ નથી આવ્યા. અહીંયા સ્થાનિકોનું એવું કહેવાનું છે, અહીંયાના જે કંઈ પણ લોકો છે એમનું કહેવાનું છે કે કોઈ અહીંયા આવ્યા નથી. પરિસ્થિતિ જે સામે જોઈ રહ્યા છો, જે આખો કાટમાળ જોઈ રહ્યા છે, આ બાજુ તમે આખું બતાવો, જે પાણીનું ધોવાણ થયું છે, એટલે જે જમીનનું ધોવાણ થયું છે, અહીંયાથી આખું આગળ જમીનનું ધોવાણ થયું છે એ પણ હું આપને બતાવીશ. આખું મકાન ધરાશાયી થયું, અહીંયાથી બારી કાટમાળ બધો ખેતરમાં તણાઈને જતો રહ્યો. હવે હું તમને આગળ બતાવું. આગળ આ મકાન જે છે એ માત્ર એટલા માટે બચી ગયું કે અહીંયા જે ટોયલેટ હતા, આ ટોયલેટ જે છે પડ્યા નહીં. આ નીચેથી તો આખું આ નમી ગયું છે, પડવાની અણી ઉપર જ છે, પણ આ ન પડ્યું એટલા માટે પાણીના પ્રવાહને ક્યાંક ને ક્યાંક રોકવામાં સફળ રહ્યું અને એટલા માટે સામેના મકાનની અંદર એટલી બધી અસર ન થઈ. બાકી જો આ પડી ગયું હોત તો સામે લોકો રહેતા હતા એ મકાનની અંદર અસર થાત. આ પારો તૂટ્યો છે. અહીંયાથી તમને આ નદી બતાવું. આ જે આખે આખો સિમેન્ટથી બનાવેલો, આના એસ્ટિમેટ પ્રમાણે બનાવેલો આ પારો જે તે સમયે જેને બનાવ્યો હોય, જે કોન્ટ્રાક્ટર હોય, તમે રોડમાં તો સિમેન્ટ વાપરો કે ન વાપરો મને ખબર નથી, નથી જ વાપરતા, પણ અહીંયા પણ મને રેતી જ દેખાય છે. આ જે છે આમાં નથી કાંઈ લોખંડ, સિમેન્ટનો કોઈ ભાગ નથી. આ તમે જોઈ શકો છો. આ જે ભાગ છે સિમેન્ટનો જે ભાગ હોવો જોઈએ એની જગ્યાએ અહીંયા રેતીના દર્શન થાય છે. સિમેન્ટ બધી ગાયબ છે. સિમેન્ટ કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાના ખીચામાં પડી છે અને એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આખે આખું તમામ જગ્યાએ આખા પુલની પરિસ્થિતિ આ છે. આ તમે જુઓ, આવો સિમેન્ટથી બનાવેલો પારો, કોઈ માટીથી બનાવેલો હોય ને તૂટી જાય બરોબર છે, સિમેન્ટથી બનાવેલો આવો પારો તૂટી જાય અને આજુબાજુમાં લોકો રહેતા હોય તો જીવનું કોઈ મતલબ જ નથી. લોકોના જીવ જાય એનાથી કોઈ આ સરકારને મતલબ નથી. કોન્ટ્રાક્ટરોને એના ખીચ્ચા ભરવા છે, નેતાઓને એના ખીચ્ચા ભરવા છે, અધિકારીઓને 10% કમિશન લેવું છે. જે તે અધિકારીના વખતમાં થયેલું છે, અધિકારીની પણ જવાબદારી બને, એના ઉપર કેસ શું કામ નથી થતો, એફઆઈઆર શું કામ નથી થતી? જવાબદાર અધિકારીને જવાબદાર નેતાઓ ઉપર શું કામ એફઆઈઆર નથી થતી? અહીંયા કોઈની જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ હતો? આ જે નદીનો વેણ આવ્યું, આ વેણે આખા સિમેન્ટના આ પુલને તોડી નાખ્યો. શું કામ તોડી નાખ્યો? એટલા માટે નથી તૂટ્યો કે પાણીના વેણનું, પાણીનું વેણ તો આવે, દર વર્ષે આવે, પણ તૂટ્યો એટલા માટે કે આમાં સિમેન્ટ જ નથી, આખું નબળું કામ છે. આ કોન્ટ્રાક્ટરોએ સિમેન્ટ એના ખીચામાં નાખી દીધી છે, અધિકારીઓએ સિમેન્ટ એના ખીચામાં નાખી દીધી છે, એટલા માટે આ પારો તૂટ્યો છે. આ પારો તૂટવાના કારણે હું તમને આગળ જે કંઈ નુકસાની થઈ છે એ બતાવું.
જો મિત્રો, આ અહીંયાથી અંદાજિત લગભગ મારા ખ્યાલથી 100 મીટરથી પણ વધારે દૂર અમે આવ્યા છે. આ ખેતર છે, આ ખેતરની અંદર તણાઈને આવ્યું છે. અહીંયા નાની બધી સિમેન્ટની બારીઓ તણાઈને આવી છે. સામે જુઓ વીજપોલ, વીજપોલ નીચે પડીને ત્યાં તણાઈને ગયો છે. આંબાનું ઝાડ છે તણાઈને ગયું છે. હજુ અહીંથી તમને જોવા મળશે લગભગ આનાથી 100 મીટર દૂર ત્યાં પણ એક આ જે કંઈ પારો છે એ પારાનો ટુકડો ત્યાં તણાઈને ગયો છે. કહેવાનો મતલબ એ છે કે 100-100 મીટર સુધી આવા સિમેન્ટનામાં, જો કે સિમેન્ટ તો નથી, પણ આવા વજનદાર પથ્થરને જો અહીંયા સુધી પાણી પહોંચાડી દેતું હોય તો પાણીનો પ્રવાહ કેટલો હશે, પાણીની તાકાત જે તે સમયે કેટલી હશે કે ત્યાંથી એટલો વજનદાર પથ્થરને ખેતરમાં 100-100 મીટર સુધી દૂર ધકેલી દીધા. હજુ પાણીનો પ્રવાહ વધતો હોત, પાણીનું સ્તર ઉપર ગયું હોત તો અહીંયા રહેતા આજુબાજુના ત્રણ મકાનો, આ ત્રણે ત્રણ 4 થી 5 મકાનો અહીંયા રહે, બધા મકાનો જુઓ, આ મકાનમાં રહેતા લોકોની પરિસ્થિતિ શું થાય, એને જાનહાનિ થઈ હોત તો જવાબદારી કોની હતી? આજે લાઈવના માધ્યમથી આખી પરિસ્થિતિ અમે આ બામણાસા ઘેડની, અહીંના ખેડૂતની, એમની વેદના, એમની દયનીય પરિસ્થિતિ, એમના જીવને જોખમ, એની સલામતીની વાત તમને લાઈવના માધ્યમથી બતાવવાનો સમગ્ર ગુજરાતને પ્રયત્ન કર્યો છે. ગયા વર્ષે પણ કર્યો હતો અને પછી ભાજપના નેતાઓ દોડતા થયા હતા. આ વખતે પણ આશા રાખીએ કે તમે વહેલામાં વહેલી તકે પહેલા તો અહીંયા જે કંઈ પણ બોરીઓ નાખી અને પ્રાથમિક જે કંઈ કામ કરવાનું છે તાત્કાલિક ધોરણે પહેલા તો કામ કરો, અન્યથા હજુ પણ આગાહી છે. જો વરસાદનું પૂર આવશે, વરસાદનું પાણી આવશે, અહીંયા જાનહાનિ કોઈ પણ જાતની થાય, એક પણ ટકાની જાનહાનિ થાય તો યાદ રાખજો, જવાબદાર અધિકારી અને જવાબદાર ભાજપના નેતાઓને છઠ્ઠી યાદ કરાવી દેશું. અત્યાર સુધી કોઈ બોલતું નહોતું, એનો મતલબ એવો નતો કે જેવું ચાલે તેવું ચાલવા દો. હવે કાંઈ પણ થયું, હવે કોઈ પણ ઘટના બની, અત્યારે જો તાત્કાલિક આમનું સમારકામ ન કર્યું, તાત્કાલિક આમનું સમારકામ ન કર્યું અને કોઈ ઘટના બની ગઈ, જાનહાનિ થાય તો યાદ રાખજો, અધિકારીઓને નોકરી કરવી અઘરી પડશે, નેતાઓને લોકોની વચ્ચે આવવું અઘરું પાડી દેશું. અને આવનારા દિવસોમાં જનતાનો આક્રોશ તો છે, પણ આક્રોશમાં વધારો ન થાય એટલું ધ્યાન રાખજો. તાત્કાલિક ધોરણે આમાં સમારકામ કરાવો, તાત્કાલિક એમનું કંઈ પ્રાથમિક ધોરણે જે કરવાનું એ કરાવો, કારણ કે હજી 24-25 તારીખ સુધીની આગાહી છે. અને એનાથી વિશેષ હજી તમને એ કહું કે આમને જે નુકસાની થઈ છે આજુબાજુના ખેતરોમાં, આજુબાજુના 1500 વીઘાઓમાં અને આખા બામણાસામાં 5 જગ્યાએ પારા તૂટ્યા છે. તો આખા ઘેડ વિસ્તારમાં જ્યાં નુકસાની થઈ છે ત્યાં ઘેડને અલગથી બજેટ આપી અને તમામને નુકસાનીનું વળતર આપો. અતિવૃષ્ટિનું જે જનરલ બજેટ આવે એના આધારે આમનું ન થાય.
અહીંયા બધું પૂરું થઈ ગયું છે, પાકની નુકસાની તો ઠીક છે, ખેતર પૂરું થઈ ગયું છે, તો અલગથી બજેટ આપી અને આ લોકોને નુકસાનીનું વળતર તાત્કાલિક ધોરણે આપવામાં આવે અને આ પ્રશ્નનું કાયમી ધોરણે નિરાકરણ કરવામાં આવે. અન્યથા ફરીથી કહું છું, વિસાવદરવાળી થવામાં વાર નહીં લાગે. વિસાવદરવાળી થવામાં હવે વાર નહીં લાગે, કારણ કે વારંવાર રજૂઆતો કરવાથી હવે થાક્યા છે લોકો. કોઈને સાંભળવું નથી, કોઈને બોલવું નથી, કોઈને કઈ અવાજ અહીંયા આવવું નથી. જે વાત થઈ, કોઈ નેતા તો નથી આવતું, ગ્રામ સેવકે નથી આવ્યા, શું કરો છે ભાઈ બધા? અને અધિકારી આટો મારવા આવ્યા છે, આટો મારીને નહીં, કામ થવું જોઈએ ઠોસ. અહીંયા ઠોસ કામ થવું જોઈએ. બાકી તમારા ભ્રષ્ટાચારના બધા ચીઠ્ઠા ખુલ્લા પાડી દેશું, યાદ રાખજો. આજે એક અહીંયા પથ્થર તણાઈને આવ્યો છે, અહીંયા જુઓ, આમાં એ ખબર નહીં હવે એના એસ્ટિમેટમાં પાણા નાખવાના હોય, ભગવાન જાણે. આમાં પાણાઓ નાખ્યા છે. આ મને લાગે કદાચ કાળા પથ્થરમાંથી વ્હાઈટ અંદર થઈ જતો હોય છે, આવું કંઈક જાદુ બાદુ હોય છે આને. ભાજપ વાળાઓમાં બની ગયા, ભાજપ છે.
સિમેન્ટ કોન્ક્રીટ ઓછી જોઈએ ને, પથ્થર નાખી.
હા, એટલે આ બધું આખે આખું જે છે ને, બાર બાર બધું આવું દેખાડે ને અંદર બધું પથ્થર. આના કારણે ભયાનક પરિસ્થિતિ વારંવાર ઘેડ વિસ્તારની છે. ઘેડ વિસ્તારના ખેડૂતો વતી, ઘેડ વિસ્તારના તમામ જનતા વતી હું સરકારને અહીંયાથી કહેવા માંગુ છું, વિનંતી વિનંતી હવે નથી, સરકારને કહેવા માંગુ છું, તાત્કાલિક ધોરણે આમનો નિકાલ થાય. ગયા વર્ષે તમે મોટી મોટી વાતો કર્યા હતા, આ બજેટ ને આ બજેટ ને આ કરશું ને તે કરશું ને પૂછડું કરશું ને, સર્વે જ કરો છો. સર્વે સિવાય તમે કરો છો શું? સર્વેની ભારીઓ ભરીને મૂકી દીધી છે તમે. અહીંયા ખેડૂતની ભાષામાં કહીએ તો ભારી, જે કંઈ માની લો કે ખડની ભારી ભરવાની, એમ તમે સર્વેની ભારીઓ ભરીને મૂકી છે તમારી કચેરીઓમાં. સર્વે પછી તમે કંઈ કરતા જ નથી. એટલે તમારા સર્વે બર્વેના નાટકને સાઈડમાં મૂકો અને રિયલ ગ્રાઉન્ડ ઉપર કામ કરો. ઘેડના ખેડૂતો માટે કામ કરો, ઘેડના લોકો માટે કામ કરો. અન્યથા આવનારા દિવસોમાં ઘેડ તમને બધાને એવા ઘણ મારશે ને કે તમારે બધાને અઘરું પડશે. એટલે તાત્કાલિક ધોરણે ઘેડના ખેડૂતો માટે સરકાર દ્વારા સ્પેશિયલ બજેટ ફાળવવામાં આવે, નુકસાનીનું સ્પેશિયલ જે કંઈ પણ નુકસાની થઈ છે એનું વળતર આપવામાં આવે અને આ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે. બાકી તમારો કાયમી નિકાલ આવનારા દિવસોમાં અમે બધા ભેગા થઈને કરી દેશું, પછી કહેતા નહીં. અને હું આશા રાખું કે વહેલામાં વહેલી તકે ભાજપના નેતાઓને કાદવ કીચડ નડતો હોય તો પાછા એમના ચપ્પલ બૂટ બગાડે અને આવે અહીંયા, જુએ, ચકાસે અને તાત્કાલિક ધોરણે કામ કરે. અન્યથા આવનારા દિવસોમાં રોડે ચડાવવાનું કામ જનતા તમને કરશે. આભાર. અન્ય મુદ્દાઓ સાથે ફરીથી હું લાઈવમાં તમને બતાવીશ. આખા ઘેડમાં પરિસ્થિતિ છે, બધી જગ્યાએ પાક તો નિષ્ફળ જ છે, અહીંયા તો 100% નિષ્ફળ છે. બાકીના બધા ખેડૂત જે કંઈ પણ ખેતી છે એમાં 50% એક સાઈડનો ભાગ આખો ઉપાડી લીધો છે, એટલે 50% મગફળી ફેલ થઈ ગઈ છે. અહીંયા તો 100% ફેલ છે. એટલે આમ આખા ઘેડની આવી પરિસ્થિતિ છે, દયનીય પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિઓ કરતાં પણ મને કોઈ વસ્તુ ટચ થતી હોય તો એ સહાનુભૂતિ છે. લોકોના જીવને કંઈક થઈ ગયું, લોકોને કંઈક થઈ ગયું હોત, એના જીવને જોખમ થાય એવી પરિસ્થિતિમાં પણ સરકાર હજુ કંઈ એને કંઈ ફેર જ નથી પડતો. કોઈની જાનહાનિ થાય પછી અહીંયા આવશે હું?
પછી અહીં સહાય આપવા આવશે. એવી તમારી સહાયોની જરૂર પણ નથી. લોકોને બચાવવા માટે પહેલા કામે લાગો એવી તમામને અપીલ સાથે આજનું લાઈવ અત્યારે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હજી અન્ય મુદ્દાઓ હું ઘેડના આપને આજના દિવસમાં લાઈવના મારફતથી બતાવીશ.